તો GST દરોમાં ઘટાડા મુદ્દે નાણામંત્રી કનુભાઈ દેસાઈએ પ્રતિક્રિયા આપી. આ ઐતિહાસિક GST રિફોર્મ છે તેવું કનુભાઈએ કીધું. નવા સ્લેબમાં રોટી, કપડાં અને મકાનનું ધ્યાન રખાયું છે તેવું પણ ખાસ તેમણે ભાર આપીને કીધું. તમાકુ અને લક્ઝુરિયસ સામાન પર વધુ ટેક્સ રખાયો છે તેવો પણ તેમણે ઉલ્લેખ કર્યો.
સુધારો કરવામાં આવ્યો છે એ અભૂતપૂર્વ સુધારો છે, ઐતિહાસિક સુધારો છે અને એમાં આપણા દેશના યશસ્વી વડાપ્રધાન મોદીજીએ કીધું તેમ રોટી, કપડાં ઓર મકાનનું ધ્યાન રાખવામાં આવ્યું છે. એ દ્રષ્ટિએ કે ખાદ્ય સામગ્રીની બધી વસ્તુઓ પર ઝીરો અથવા પાંચ ટકા થયા છે. ખેડૂતો માટે ટ્રેક્ટર અને ટ્રેક્ટરના સાધનો ઉપર પાંચ ટકા થયા છે અને તે જ રીતે ઘર બાંધવામાં વપરાતી સિમેન્ટ પર અઠ્ઠાવીસના બદલે અઢાર ટકાનો ટેક્સ કરવામાં આવ્યો છે. આ રીતે અનેકવિધ વસ્તુઓ જેમાં સરળ કરીને જે બાર ટકાનો રેટ હતો એને નાબૂદ કર્યો છે.